જય સિયારામ, જય સનાતન, બાપાસીતારામ. આજ નાગપાશમ એટલે અમારા ગામમાં બજરંગદાસ બાપાની મઢી, જે મઢી કરી હતી ને એની તિથિ હોય મતલબમાં, એટલે બાપા આજ ગામમાં શોભાયાત્રા નીકળે બાપાની અને સરમાયા દાદાએ જાય અને પાછી આવે પાછા. એટલે બાપા દર વર્ષે જ્યારે શોભાયાત્રા નીકળે એટલે મારી ઘરે રિટર્નમાં ચા પીવા બધા આવે બજરંગ બાપા. એટલે આજ બાપા આવે ને એ પહેલાં અમારે જો ફૂલ ને એવું લઈને ફર્સ્ટ ક્લાસ શણગારવાનું છે. એટલે ખુશીબેન, વૈભવીબેન અને નંદનીબેન બે ગયા છે ફૂલ લઈને. તમે જો કેવું સરસ ડેકોરેશન કરે છે હો. જો ખુશીબેન, વૈભવીબેન અને નંદનીબેન ફૂલને છૂટા પાડવા બેસી ગયા છે અને ફૂલ થોડાક ઘટે એમ છે એટલે આપણે વહુ બે જઈ લઈ આવીએ, બરોબર?
એ હા.
ચંપાના છે, કિસમિસ ને બધા ફૂલ. બબ્બેન ને હું આવી ગયા છે કાકાના ઘેરે અને અહીંયા કાકાના ઘણા ફૂલ છે, સંપાના ને કરેણના ને એવા બધા છે. જો કેવા મસ્ત ફૂલ છે, સરસ સરસ ફૂલ છે. આ લઈ લઈ બધા. કા બાબુ?
હા.
આ પકડ. જો આ સંપાના ફૂલ છે ઘણા અને બીજા કરેણના સી ને આ કરેણમાંથી થોડાક લેતા જઈએ ભેગા. જો કેવા છે સરસ. તો બાપા આવે ને એટલે પધરામણી કરે એટલે આ ઊભી કેડી બનાવે છે બેનું. જો આવી ફર્સ્ટ ક્લાસ કેડી બનાવી નાખી છે, બાપા આવે એટલે. જો અમારે ભલાભાઈ અને જીવાભાઈ બજરંગદાસ બાપાના સેવક સમુદાય પહેલેથી જે આ શોભાયાત્રા બાપાની મઢી બની તે દુની. આપણે મઢીના કેટલા વર્ષ થયા છે?
30 વર્ષ આજુબાજુ થયા.
30-32 વર્ષ જેવું થયું.
ભાઈ, હા કે ભાઈ.
બાપાની પધરામણી થઈ ચૂકી છે અને બાપાને પહેલાં સ્વાગતમાં સાંડલો કરીને ચોખા સાંડલો. ચોખાથી વધાવીને પછી ફૂલડા પાથરો બાપાની કેડીમાં. હાલો ખુશીબેન, વૈભવી અને નંદની.
સ્વયંસેવકો બેસી ગયા છે નિરાતે બધાય, અને હવે આગળ પછી છે ને રાસ લેવાનો થાય અને ચા પાણી પીવાના છે. કેમ?
હા, ચા પાણીનો વિરામ છે ભાઈ.
આ સ્વયંસેવકો જ્યારથી મઢી બની બાપાની ત્યારથી જહાભાઈ, ભલાભાઈ, જીવાભાઈ, કરશનભાઈ આ 30 વર્ષ આ શોભાયાત્રા કાઢતા હશે કે નહીં? 30 વર્ષ થઈ ગયા ને
નમામિ પરમેશ્વરાય નમો.
બાપાની આરતી.
શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશ્વરં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં.
આ ગામડાની મજા છે ભાઈ. આ ભાઈ છે ડીજે ઓપરેટર જયપાલભાઈ.